Banaskantha જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ અટકાવવા માટે ચાલી રહેલા કડક તપાસ અભિયાન અંતર્ગત તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ચંડીસર જીઆઈડીસી વિસ્તારમાં ઓચિંતી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડેઝિગ્નેટેડ ઓફિસર ટી એચ પટેલના માર્ગદર્શન હેઠળ food safety officer E S Patel અને એચ જે ડામોરની ટીમે પ્લોટ નંબર એકસો પંચાણું પર કાર્યરત Messrs Shri Sawai milk products ખાતે તપાસ કરી હતી. પેઢીના માલિક વિપુલકુમાર જયંતિલાલ પંચીવાલાની હાજરીમાં હાથ ધરાયેલી તપાસ દરમિયાન સ્થળ પર શંકાસ્પદ ઘીનું ઉત્પાદન અને વેચાણ થતું હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું. કાર્યવાહી દરમિયાન હેલ્થ પ્રીમિયમ શુદ્ધ ઘી પાંચસો મિલી પેકિંગ અને લૂઝ ઘીના કુલ બે નમૂનાઓ પૃથ્થકરણ માટે લેવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્થળ પર ઉપલબ્ધ બાકીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. સીઝ કરાયેલા જથ્થામાં પાંચસો મિલીના હેલ્થ પ્રીમિયમ શુદ્ધ ઘીના ચોવીસો નંગ, કુલ બારસો લીટર, અંદાજિત કિંમત રૂપિયા સાત લાખ ઇઠ્ઠોતેર હજાર ત્રણસો પંચોતેર તેમજ ચાલીસ કિલોગ્રામ લૂઝ ઘી, અંદાજિત કિંમત રૂપિયા પંદર હજાર છસોનો સમાવેશ થાય છે. આમ કુલ અંદાજે રૂપિયા સાત લાખ ત્રાણું હજાર નવસો પંચોતેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લેવાયેલા નમૂનાઓના લેબોરેટરી રિપોર્ટ પ્રાપ્ત થયા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે તેમ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા જણાવાયું છે.